આયુર્વેદને જાણો ભાગ 36. અગાઉ આપણે શિયાળાના થતા રોગોમાં ઢીંચણના દુખાવાની વાત કરેલી, જે સૌથી વધારે આપણા પ્રદેશમાં અત્યારે જોવા મળતો આ રોગ છે. આ સિવાય શરીરના બીજા અંગો જેમ કે કમરમાં, ગરદનમાં, પગની પાનીમાં, ખભાની અંદર વગેરેમાં પણ આવા પ્રકારના દુખાવા થતા હોય છે. કમરના દુખાવામાં પણ આ જ કારણ જવાબદાર હોય છે, જે ઢીંચણના દુખાવામાં કારણભૂત હોય છે. પરંતુ સ્વાભાવિક રીતે સમાજમાં અત્યાર સુધી જે મારી જોડે દર્દીઓ આવેલા છે એમાં મહિલાઓને કમરનો દુખાવો વધારે થતો હોય છે. એનું એક કારણ એવું બી મને ધ્યાનમાં આવ્યું છે કે પ્રેગ્નન્સી દરમિયાન એક કે બે બાળકો થઈ ગયા હોય એટલે સ્ત્રીઓ દૂધ વગેરેનો આહાર વધારે લેતી હોતી નથી, કાં તો ભાવતું હોતું નથી, અને બાળકના વિકાસ માટે કેલ્શિયમ અને બીજા ઘણા બધા વિટામિનોની જરૂર પડતી હોય છે. બાળકના જન્મ બાદ પણ ફીડિંગ વખતે પણ ઘણું બધું કેલ્શિયમ એ દૂધ સ્વરૂપે બાળકમાં જતું હોય છે. તો આ કેલ્શિયમની જરૂરિયાત માતાના આહારમાં પૂરી થતી હોતી નથી, તો એ કેલ્શિયમ શરીર લાવશે ક્યાંથી, દૂધ બનશે ક્યાંથી? તો એ કેલ્શિયમ હંમેશા એ હાડકામાંથી રૂપાંતરિત થઈ અને દૂધમાં જતું હોય છે. એનો મતલબ કે આપણા જે હાડકાં છે એ ધીરે ધીરે નબળા પડતા જતા હોય છે. તો આવું જ્યારે પ્રક્રિયા થઈ હોય, ઉપરથી ક્યાંક સિઝેરિયન વગેરે થયું હોય છે, પ્રેગ્નન્સી દરમિયાન વજન પણ વધ્યું હોય છે, તો આ બધી પ્રક્રિયાઓના લીધે કમરમાં ક્યાંકના ક્યાંક ગાદી ખસવી કે ગાદી દબાવી, ત્યાંથી નસ દબાતી હોય ને પગ પકડાતો હોય વગેરે વગેરે રોગો ક્યાંકના ક્યાંક એની શરૂઆત થતી હોય છે. તો આવા દર્દીઓ ઘણા આવતા હોય છે કે લગભગ 30થી 40 વર્ષની ઉંમરની સ્ત્રીઓ કે જેને કમરનો દુખાવો થતો હોય છે. ખાસ કરીને જ્યારે આવું માલન્યુટ્રિશન રૂપે આવી કમરનો દુખાવો થતો હોય તો એમાં એક તિક્તક્ષીર બસ્તી કરીને પંચકર્મ આવતું હોય છે. એ 21 દિવસ, 15 દિવસ કે એક મહિના સુધી જો કરાવતા હોય તો એમાં ઘણો ફાયદો થતો હોય છે. એવા દર્દીઓ પણ આવેલા છે કે જેને એમઆરઆઈ કરી ડૉક્ટરે ઓપરેશનની સલાહ આપેલી હોય અને જો આવી તિક્તક્ષીર બસ્તી કરી હોય તો ઓપરેશન રોકી ગયું હોય અને કોઈપણ દુખાવો થતો હોતો નથી. તો આવી પ્રક્રિયા પંચકર્મની કરાવવાથી આવા કમરના દુખાવામાંથી બચી શકાય છે. ખભામાં દુખાવો જનરલી મોટી ઉંમરે અને ઠંડીના લીધે થતો હોય છે, એમાં કસરત બી વધારે ભાગ ભજવતું હોય છે.
ગરદનમાં પણ જે કમરનો સિચ્યુએશન છે એવી જ સિચ્યુએશન હોય છે કે ત્યાં પણ મણકામાં બોન ડીજનરેટ થયું હોય છે અને એના લીધે એક નસ દબાતી હોય, એના લીધે ખભો કે હાથ પકડાતો હોય, ઉપર માથામાં ચક્કર વગેરે પણ આવતા હોય છે. તો આ બધા જ જે રોગો છે સ્પાઇન રિલેટેડ છે, તો એમાં આવી બસ્તી વગેરે કર્મથી ખૂબ ફાયદો થતો હોય અને લોકલી પણ કટી બસ્તી, ગ્રીવા બસ્તી વગેરેથી પણ ફાયદો થતો હોય છે. ફ્રોઝન શોલ્ડર જે કહેવાય, ખભાનો દુખાવો થતો હોય છે, એમાં અગ્નિકર્મ વગેરેથી પણ પરિણામ સારું મળતું હોય છે. જેથી હાથ ઉપર ન થતો હોય તો ઝડપથી એ પણ પ્રક્રિયા થઈ જતી હોય છે. તો આવા અલગ અલગ કર્મો પરેજી રાખીને ખાસ, અને પરેજીની અંદર આ દરેક દુખાવાની અંદર ખાસ ખટાશ બંધ કરાવતો હોઉં છું. દહીં, છાશ, લીંબુ, ટામેટું, આમલી, કઢી વગેરે મોડું હોય તો પણ ન લેવું જોઈએ. મારા એવા પણ અનુભવો છે, જેમ કે મારા એક મિત્ર, એમના મમ્મી, એમને ઢીંચણનો દુખાવો થતો હતો. મને રસ્તામાં જ મળી ગયેલા. મને કહે કે આ ઢીંચણના દુખાવા માટે દવા આપો. મેં કહ્યું કે માસી, તમે કંઈ ખટાશમાં ખાઓ છો? તો એમણે કહ્યું કે હા, કોરોના આવ્યો ત્યારનો હું રોજ એક લીંબુ પીવું છું. મેં એમને કહ્યું કે તમે એક મહિના માટે આ લીંબુનો પ્રયોગ બંધ કરી દો અને કોઈપણ પ્રકારની ખટાશ ના લેશો, દહીં, છાશ વગેરે બધું જ બંધ કરી દો. એક મહિના પછી તમને દુખાવો હશે તો હું દવા લાવી આપીશ. આજે એ વાતને પણ 3થી 4 વર્ષ થયા છે, હજુ પણ મળે છે, પણ એમને દુખાવો થયો નથી. તો આ સ્થિતિ છે. આપણને ખબર નથી કે એક સામાન્ય ભોજનની ભૂલ આપણને કેવા રોગમાં પરિવર્તિત કરે છે. એના માટે પછી એમઆરઆઈઓ કરાવી અને ઓપરેશનો કરાવવા માટે આપણે દોડાદોડી કરતા હોય છે. આવી ઘણી વસ્તુઓ છે, એકદમ નાની વસ્તુ હોય છે. રોજ માની લો કે કોઈ ગોળ ખાતા હોય છે તો કાયમી શરદીનો પેશન્ટ હોય છે, કાનમાંથી રસી આવતી હોય છે. તો આ બધી પ્રક્રિયા લોકોને ખબર નથી કે મને એક કાંકરી જો હું રોજ ગોળ ખાઉં છું કે મીઠાઈ ખાઉં છું એના લીધે મને આ કાયમી શરદી રહે છે. જો આ વાત લોકોને ધ્યાનમાં આવશે તો ઘણી બધી બીમારીઓમાંથી બચી શકાતું હોય છે. પગની પાનીમાં એક દુખાવો થતો હોય છે, તો પગની પાનીમાં વાયુ ભરાઈ જવાથી ત્યાં દુખાવો થતો, ત્યાં તીવ્ર શેકની એટલે એકદમ ગરમ શેકની જરૂર હોય છે. એના માટે એક અગ્નિકર્મ કરીને ટ્રીટમેન્ટ આવતી હોય છે, એ અમે કરીએ છીએ. તો 5થી 10 સેકન્ડનું કામ છે અને બીજા દિવસથી દુખાવો બંધ થઈ જતો હોય છે. હા, કોઈનું વજન વધારે હોય તો એને દુખાવો ફરી થતો હોય છે, બાકી 90થી 95% પેશન્ટમાં એ જગ્યાએ દુખાવો થતો હોતો નથી. તો આવા કર્મો છે આયુર્વેદમાં કે જેમાં આવા દુખાવાથી આરામથી બચી શકાય એવી સ્થિતિ છે.
તો કંઈ પણ જગ્યાએ શરીરમાં દુખાવો થાય તો પેઇન કિલર વગેરે એકલું માત્ર ન લેતા આવી કંઈક ના કંઈક Ayurved દવાઓ જો સાથે પરેજી સાથે ચાલુ કરવામાં આવે અને શક્ય હોય તો પંચકર્મ વગેરે કરવામાં આવે તો ઝડપથી શરીરનો વાયુ કંટ્રોલ થઈ અને આપણે આ દુખાવામાંથી બચી શકીએ છીએ. ધન્યવાદ.